નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ - વેટરનરી કોલેજ,કૃષિ યુનિવર્સિટી, જૂનાગઢ ખાતે ચિક્કાર શિબિરનું આયોજન. રાજ્યના માનનીય કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ચિક્કાર શિબિરનું કરાયું આયોજન. પશુપાલન વિભાગના વિકાસ માટે રોડ મેપ નક્કી કરાશે. પશુપાલન વિભાગના વિકાસ માટે ચિક્કાર કરાયું. અનેક મહત્વના મુદ્દાઓ પર કરાઈ ચર્ચા.
નોંધાયું છે.
હા, ખૂબ સારો પ્રશ્ન છે. કામધેનુ યુનિવર્સિટી એ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીનું સ્વપ્ન હતું અને બે હજાર નવમાં કામધેનુ યુનિવર્સિટીની સ્થાપના થઈ. એ પછી કામધેનુના અંડરમાં આપણી જેટલી પણ વેટનરી કોલેજીસ છે, જેમાં આણંદ છે, દાંતીવાડા છે, જુનાગઢ છે અને નવસારીમાં, એ ઉપરાંત ડેરી સાયન્સ કોલેજ છે, ફિશરીઝ કોલેજ છે, એ અત્યારે કાર્યરત છે. ડિપ્લોમા વેટરનરી સાયન્સના કોર્સેસ પણ ચાલે છે. તો આ કામધેનુ યુનિવર્સિટી ખૂબ સારી રીતે કામ કરે છે. એક જ સ્વાયત્ત યુનિવર્સિટી થવાને કારણે પશુપાલન, ડેરી અને ફિશરીઝ એ સંલગ્ન જે બાબતો છે એને વધુ અલગ બજેટ મળે છે, એની પોતાની એક અલગ યોજનાઓ છે, કેમ્પસનો વિકાસ થઈ શકે છે અને બિલકુલ રાજ્ય સરકાર ખૂબ સારી રીતે પશુપાલનના શિક્ષણ અને વિસ્તરણ, યુનિવર્સિટીનું મુખ્યત્વે કામ એ હોય છે કે શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ, તો એ ત્રણ આયામો બહુ સારી રીતે પશુપાલન ક્ષેત્ર, ડેરી ક્ષેત્ર અને ફિશરી ક્ષેત્ર માટે થઈ શકે એ માટે અલગથી કામધેનુ યુનિવર્સિટીની રચના થઈ છે. કામધેનુ યુનિવર્સિટી ખૂબ સારું કાર્ય કરી રહી છે અને જે એના કેમ્પસમાં આજે આપણે ઊભા છીએ.
મેડમ, આજે જે રખડતા ઢોર માટેની વાત છે, એનું કઈ ચિંતન શિબિરનું આયોજન?
હા, આપ આપ સૌ જાણો છો કે રાજ્ય સરકાર દ્વારા ગ્રામીણ આપણે પંચાયત અને શહેરી વિકાસ વિભાગ દ્વારા જે પણ રખડતા પશુઓ છે એને કઈ રીતે વ્યવસ્થાપન કરવું એ માટે કામ કરી રહી છે. આપને ખ્યાલ હશે કે રાજ્ય સરકાર દ્વારા એક યોજના પણ મૂકી છે કે જેમાં રખડતા પશુઓનો જે પણ ગૌશાળા અથવા પાંજરાપોળ નિભાવ કરશે તો એને પ્રતિદિન ત્રીસ રૂપિયા પ્રતિ પશુ લેખે પણ રાજ્ય સરકાર, પશુપાલનની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી, બાકી શહેરી વિકાસમાં પણ પોતાનું એક આયોજન છે અને મ્યુનિસિપલ કમિશનર્સ પોતાની ઢોરવાડાને બધું નિભાવે છે અને એ લોકો પણ સારી રીતે કામ કરે છે, જેથી કરીને રખડતા ઢોરનો નિકાલ થઈ શકે. પરંતુ એમાં ખાસ કરીને હું કહીશ કે આપણે બધાએ, એટલે કે જે પશુપાલક છે અને જે આપણે પ્રજાજનો છે, એને પણ એમાં સાથ આપવાની જરૂર છે કે જે દૂધ ઉત્પાદન નથી કરતા એ પશુઓને આપણે નિભાવીએ અને પ્રાકૃતિક ખેતી આપણે કરવા જઈ રહ્યા છીએ, તો ભલે પશુ ઉત્પાદન ન પણ આપતું હોય તો એના છાણનો, એના મૂત્રનો ઉપયોગ કરી અને સારું પ્રાકૃતિક ખેતી આપણે અપનાવીએ એવી મારે સૌ પશુપાલક અને ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે. તો આપણે સૌ સાથે મળી અને રખડતા પશુનો સારી રીતે નિકાલ કરી શકીએ, I mean એનો ઉપાય કરી શકીએ.
આજે રાજ્યના પશુપાલન વિભાગ દ્વારા જૂનાગઢ - વેટરનરી કોલેજ ખાતે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે અને આ ચિંતન શિબિરમાં રાજ્યના પશુપાલન ખાતાના ઉપસ્થિત તમામ અધિકારીશ્રીઓ, આ ક્ષેત્રમાં કામ કરતા નિષ્ણાતો અને સહકારી ક્ષેત્રે, દૂધ ઉત્પાદન ક્ષેત્રમાં કામ કરતા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘના ચેરમેનશ્રીઓ, અમૂલ ડેરી સહિતના લોકોએ આ ચિંતન શિબિરમાં ભાગ લીધો છે. આમાં મહત્વના પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા થશે અને ચર્ચા વિચારણા પછી મુખ્ય મુદ્દાઓ ઉપર ભવિષ્યમાં આ ક્ષેત્રનો કેમ વધુ વધુ વિકાસ થઈ શકે અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દેશના અર્થતંત્રને ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી બનાવવા માટે આપણો પશુપાલન વિભાગ કેમ વધુમાં વધુ એમાં યોગદાન આપી શકે એ દ્રષ્ટિએ ચિંતન કરી રાજ્યના પશુપાલકના હિતાર્થે આ ક્ષેત્રના વિકાસ માટે મહત્વના મુદ્દાની ચર્ચા કરી અને એક રોડમેપ નક્કી કરવામાં આવશે અને એ રોડમેપ અનુસાર આ વિભાગ આગામી દિવસોમાં કામ કરીને આ ક્ષેત્રે રાજ્યને સર્વોચ્ચ સ્થાને પહોંચાડે એ દિશા માટે ચર્ચા વિચારણા માટે આજે આ ચિંતન શિબિર યોજવામાં આવી છે.